તે ક્યારે તપાસ દરમિયાન કરશે? આ બે લોકો મરી ગયા.
હા હા એમની ચોક
એજન્સીનું નામ નાખો, નોડલ અધિકારી કોણ છે એનું નામ નાખો ને. તમે કોની રાહ જુઓ છો?
હા, છે. તપાસ દરમિયાન જે પણ મળશે તમામનું નામ અમે આપીએ.
અરે તપાસ તમે કેટલું રિકવર કર્યું ત્યાંથી? મારવાના સળિયા દંડા રિકવર કર્યા છે આજ દિન સુધી?
એ બધા હજી ગઈકાલે રાત્રે તો તમે ડેડ બોડી ત્યારે સ્વીકારી હતી.
અરે પણ એમાં કોની રાહ જુઓ છો તમે? ને આમાં પંચો કોણ લીધા છે?
અમે એફએસએલ અધિકારની રાહ જોઈએ છીએ.
કોણ એફએસએલ અધિકારી છે? લાવો નંબર લાવો. એને હજુ સમય નથી મળ્યો ત્યાં આવવા માટે.
એ આઈ એ આવી ગયા છે, પણ અહીંયા આનું ઇન્ક્વેસ્ટ પણ આજે જરૂરી હતું એટલે પૂરું કર્યું.
આજે બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા. તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલું એવું સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા,
આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે? તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા? આદિવાસીઓ ત્યાં ચોર છે?
એવું કોઈ નથી.
અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે, પૂછો એસપી સાહેબને.
જે અરે સ્ટેટમેન્ટ હોય પણ આપણે તપાસ દરમિયાન જે વસ્તુ મળશે એ લેશું.
તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો, તમે કોનું સ્ટેટમેન્ટ, એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો?
હમ
એને લખા એને પોતાની સભાન અવસ્થામાં હતો આ માણસ, આટલી બધી ઈજા થઈ, એમને રિફર કેમ ના કર્યા અહીંથી?
કઈ વાંધો નહીં. એમનું ડાઈંગ, જે બીજા વ્યક્તિ મૃત પામ્યા છે એમના ડાઈંગ ડિક્લેરેશન પણ લેવામાં આવ્યું.
રાજપીપળામાં આ વ્યક્તિ ગંભીર હાલતમાં હતો. હું કાલે એને જોઈને ગયો. ડોક્ટરને તમારી રૂબરૂમાં તમારા ડીવાયએસપી સાહેબ હતા, મેં કીધું તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો. કેમ રિફર કરવામાં?
હમ
આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને.
એ રિફર કરવાનું ડૉક્ટરને લાગે એ પ્રમાણે કરે.
લાગે તો મરી ગયો, હવે તો શું કરો?
હા, તો એના માટે એનું ડાઈંગ ડિક્લેરેશન અમે લીધું છે.
તમે એજન્સીને બોલાવો, એમના નામ નાખો, કોના કહેવાથી આટલો માર માર્યો છે એ લોકોએ, એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે.
તપાસ, હા હા એ બધી તપાસ થશે.
ને તે ક્યારે કરવાના?
એ બધી તપાસ થશે.
અમે લાશ નહીં સ્વીકારીએ, બરાબર છે?
એ બધી તપાસ થશે.
તમારા એસપી સાહેબે કીધું છે આદિવાસી, અમે કઈ ચોર છે ભાઈ?
ના ના, એવું કોઈ કોઈ ડાઉટ
તો પછી સ્ટેટમેન્ટ શેના આધારે સ્ટેટમેન્ટ આપ્યું? એમની પાસે સીસીટીવી ફૂટેજ છે ચોરી કરવા ગયેલા તે? ડેડ બોડી લઈ લો, ચાલો એસપી કચેરી ડેડ બોડી મૂકીએ. થોડું ચાલે આવી રીતના?
ના ના,
આદિવાસી સમાજને બદનામ કરો છો. અમારે ત્યાં માર ખાઈને મરવાનું છે ભાઈ.
એ જે તપાસ મળશે,
તમે કાયદો વ્યવસ્થા જાળવો ને. ચોર એમણે સ્ટેટમેન્ટ એસપી તરીકે સ્ટેટમેન્ટ આવી રીતે અપાય?
જે તપાસ હશે એ પણ જે વ્યક્તિ જે વ્યક્તિ મૃત પામ્યો છે એમનું આપણે ડાઈંગ ડિક્લેરેશન લીધું છે.
મૃત પામ્યો છે, એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચોરી કરવા ગયેલા.
એ જે એ
તમે તપાસ, તમને સીસીટીવી ફૂટેજ મળ્યા છે ચોરીના? કયા આધારે તમે ચોર માથે પાડો છો ભાઈ?
હજી તપાસ બાકી એ.